નમસ્કાર દોસ્તો, આજનો વિડીયો નીમ કરોલી બાબાના અઢળક ચમત્કારો વિશેનો રહેવાનો છે. નીમ કરોલી બાબાએ પોતાના જીવનમાં જે ચમત્કારો કરેલા છે તેના વિશેનો આજનો વિડીયો છે. દોસ્તો, નીમ કરોલી બાબા એવું કહે છે કે તમે અંત સમયે જે પણ વસ્તુનો વિચાર કરશો, મૃત્યુ સમયે તમારા મગજમાં જે કાંઈ પણ વિચાર હશે તેવો તમે આગલો જન્મ પ્રાપ્ત કરશો. ધારો કે તમે છેલ્લા સમયે આમ અથવા કેરીનો વિચાર કરશો તો તમે આગલા જન્મમાં તે કેરીની અંદર થનારા કીડા થઈને જન્મ લેશો. અંત સમયે ધારો કે તમે બીજા શ્વાસનો વિચાર કરશો તો તમારે આગલો જન્મ જરૂરથી બીજો પ્રાપ્ત તમારે કરવો પડશે, તમને મોક્ષ નહીં મળે. દોસ્તો, એક એવી કહાની છે નીમ કરોલી બાબાની, જ્યારે તે ઉત્તરાખંડના પ્રવાસ ઉપર જાય છે, ઉત્તરાખંડમાં તે પ્રવાસ કરે છે ત્યારે ભવાલીથી થોડે દૂર એક સડક હોય છે, તેની પેરાપાટ ઉપર તે બેઠા હોય છે. ત્યાં સામે એક પહાડી ઉપર એક છોકરો હોય છે, તેને તે બોલાવીને કહે છે કે પૂરણ, અહીં આવ. એટલે પૂરણ પણ વિચારમાં પડી જાય છે કે આ અજાણ્યા માણસને મારું નામ કેવી રીતે ખબર પડી. નીમ કરોલી બાબાએ પોતે એક કંબલ ઓઢેલો હોય છે ને તે પૂરણને બોલાવે છે ને કહે છે કે મને ભૂખ લાગી છે, ઘરેથી કંઈક જમવાનું લેતો આવ. એટલે તરત પૂરણ તેના મમ્મી પાસે જાય છે ને કહે છે કે માં, ઉપર એક બાબા છે, તેને ભૂખ લાગી છે, તો તેની માટે કંઈક ખાવાનું લઈ જવાનું હોય છે. એટલે તેના ઘર પર દાળ અને રોટલી બની હોય છે, તે લઈને બાબા માટે જાય છે અને દાળ અને રોટલી નીમ કરોલી બાબાને ખવડાવે છે. ભોજન સમાપ્ત થયા બાદ નીમ કરોલી બાબા પૂરણને કહે છે કે ગામના 3-4 માણસને તું લઈને અહીં આવ. જ્યારે પૂરણ પાછો 3-4 માણસને લઈને ત્યાં આવે છે એટલે તે જંગલ તરફ જવા કહે છે અને જંગલ પર એક પ્રોપર લોકેશન આપે છે, ત્યાં ખોદકામ કરવાનું કહે છે. જ્યારે ત્યાં ખોદકામ કરવાનું શરૂ થાય છે ત્યાં એક ગુફા નીકળે છે. ગુફાની અંદરથી એક ધૂણો નીકળે છે, જે ધૂપથી તાજો તાજો જે ધૂપ થયેલો હોય તેવું દેખાય છે અને એક ચીપિયો મળે છે અને એક હવનકુંડ હોય છે. એટલે ગામના બધા જ લોકો તેને કહે છે કે આ કોઈ સામાન્ય પુરુષ નહીં પણ આ કોઈ સાક્ષાત અવતાર લાગે છે, કોઈ ચમત્કારી પુરુષ લાગે છે. એટલે ત્યાં જ તે પૂરણને કહે છે કે આ ધૂણાને હવે આપણે પૂરો જીર્ણોદ્ધાર કરવાનો છે. અને ત્યારે જીર્ણોદ્ધારનું કામ શરૂ કરીને ત્યાં એક નાની એવી કુટિયા બનાવીને ત્યાં હનુમાનજીની સ્થાપના કરે છે. અને આજે ત્યાં એક જે વિશ્વવિખ્યાત મંદિર છે, જે આજે કેચી ધામ નામથી ઓળખાય છે. કેચી ધામનો રસ્તો બે કાતરને જે રસ્તો આવે એ રીતનો છે, એટલે તેને કેચી ધામ નામ આપવામાં આવ્યું છે. હવે આપણે જાણીએ કે નીમ કરોલી બાબાનું નામ નીમ કરોલી બાબા કઈ રીતે પડ્યું. જ્યારે બાબા ટ્રેનથી સવારી કરતા હતા, ફર્સ્ટ ક્લાસ ટ્રેનના ડબ્બામાં તે સવારી કરતા હતા, જ્યારે ટીટી આવ્યો અને તેમની પાસે ટિકિટ માંગી તો બાબા પાસે ટિકિટ નહોતી. એટલે બાબાને ત્યાં રસ્તા ઉપર જ જે આગલું સ્ટેશન આવે છે ત્યાં ઉતારી દે છે. એટલે બાબા થોડે દૂર ત્યાં રસ્તા ઉપર બેસી જાય છે. આ જગ્યાએ જ્યાં બેસે છે તે ગામનું નામ હોય છે નીમ કરોલી. એટલે આ થાય છે એવું કે જ્યારે બાબા નીચે બેસી જાય છે અને જે ટીટી હોય છે એના અધિકારીઓ જે હોય છે ટ્રેનને રવાના કરવાનો ઈશારો કરે છે, પણ ટ્રેન ચાલતી નથી. ટ્રેન ચાલતી નથી એટલે બહુ રાહ જોવે છે. એટલે ત્યાંના શહેરના જે મેજિસ્ટ્રેટ હતા તે આવે છે અને કહે છે કે તમે બાબાને માફી માગો ને બાબાને સન્માન સાથે પાછા ટ્રેનમાં બેસાડો.
એટલે બાબાને ટ્રેનમાં બેસાડી દે છે. એટલે આ સ્થળ ઉપર આ ઘટના બનેલી, એટલે તે ઘટનાને લીધેથી બાબાનું નામ Neem Karoli Baba એવું રાખવામાં આવ્યું હતું. હવે દોસ્તો, તમને આગળનો એક જબરજસ્ત કિસ્સો સુનાવું, તમારી આંખો ખુલ્લી રહી જશે. બાબા જ્યારે ફતેહગઢના પ્રવાસ ઉપર હતા ત્યાં પણ એક બાબાના પરમ ભક્ત રહેતા હતા, બુઝુર્ગ દંપતી હતા. બુઝુર્ગ દંપતીએ જ્યારે બાબાને પોતાના ઘરે આવકાર આપ્યો, જ્યારે બાબા તેમના ઘરે જાય છે ત્યારે તેની ઉપર ગરીબ દંપતી હતું, એટલે જ્યારે તેમના ઘરે જાય છે એટલે બાબાને ભોજન સત્કાર કરાવીને બાબાને સુવાનું કહે છે. અને આ બુઝુર્ગ દંપતીનો છોકરો છેલ્લા ઘણા સમયથી તે બ્રિટિશ ફૌજમાં હોવાને લીધે તે ગાયબ થઈ ગયો હોય છે, તેનો કોઈ પતો લાગતો નથી. એટલે આ વ્યથા તે બાબાને કહે છે અને તે દરમિયાન આખી રાત બાબાને કોઈ મારતો હોય તેવું બાબા ઊંકારા કરે છે. આખી રાત જેમ તેમ વિતાવે છે. તે બુઝુર્ગ દંપતી પણ જોવે છે, પણ ગમે તેમ કરીને રાત વિતાવે છે. સવાર થતાં જ બાબાએ જે કંબલ ઓઢેલો હોય છે તે કંબલ તે બુઝુર્ગ દંપતીને આપે છે અને કહે છે કે આ કંબલને ખોલતા નહીં, આ કંબલને તમે ખોલ્યા વગર ગંગા નદીમાં પ્રવાહિત કરી દેજો અને તમારો છોકરો એક મહિનામાં પાછો આવી જશે. એટલે એક મહિનો થતાં જ તે બુઝુર્ગ દંપતીનો છોકરો પાછો આવી જાય છે અને તે ઘટના કહે છે, તે ઘટના તમારી આંખો ખુલ્લી રાખી દેશે. તે છોકરો આવીને કહે છે કે હું બ્રિટિશ ફૌજમાં જ્યારે હતો, એક મહિના પહેલા અમે લશ્કરથી સામેવાળી જે સેનાનું લશ્કર હોય તેનાથી ઘેરાઈ ગયા હતા. મારી સાથે જે મારા સાથીદારો હતા તે બધા જ માર્યા ગયા, હું એકલો માત્ર જીવતો રહ્યો. હું કેવી રીતે જીવતો રહ્યો તે મને નથી ખબર, કારણ કે પૂરી રાત હું લડતો રહ્યો. આજુબાજુમાં અમે સૈનિકોથી ઘેરાણેલા હતા, પણ મારું કોઈ કાંઈ બગાડી શક્યું નહીં. એટલે દોસ્તો, આ ચમત્કારો Neem Karoli Babaના તમે ધારી ન શકો તેવા અસંખ્ય ચમત્કારો છે Neem Karoli Babaના. જ્યારે એક વખત કેચી ધામમાં ભંડારો શરૂ હતો અને ભંડારામાં રસોઈ કરતા કરતા ઘી ઓછું પડી ગયું, ત્યારે Neem Karoli Baba કહે છે કે બાજુમાં જે નદી છે ત્યાંથી તમે પાણી ભરી લાવો. એટલે ભક્તો વિચારમાં પડી ગયા કે ઘી ઘટ્યું છે તો એમાં પાણીનું આપણે શું કરશું? એટલે જ્યારે ભક્તો નદીમાંથી પાણી ભરવા જાય છે ને પાણી લઈને આવે છે, એટલે બાબા કહે છે કે આ જે છે તે તવીમાં નાખી દો. તવીમાં નાખતા જ તે ઘીમાં રૂપાંતરિત થઈ જાય છે. એટલે આવા બાબાના અસંખ્ય ચમત્કારો છે. બાબાના ભક્તોમાં આપણે કહીએ તો એપલ કંપનીના જે માલિક છે સ્ટીવ જોબ્સ, તે પણ બાબાના પરમ ભક્ત રહ્યા છે. તે બાબાની સાથે એક મહિના સુધી નિવાસ કરી ચૂક્યા છે. ફેસબુકના માલિક માર્ક ઝકરબર્ગ, તે પણ બાબાના પરમ ભક્ત રહ્યા છે. એવા તો ઘણા પરમ ભક્ત જે બહુ મોટી મોટી હસ્તીઓ કહેવાય છે તે બાબાના પરમ ભક્ત રહ્યા છે ને તે લોકોનું એવું કહેવું છે કે અમે બાબાના નિવાસસ્થાન ઉપર ગયા, બાબાને મળ્યા અને અમારું જીવન બદલાઈ ગયું. અમે આજે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છીએ, આ સ્થિતિ ઉપર પહોંચ્યા છીએ તો એમાં બાબાના આશીર્વાદ છે.
જ્યારે એક વખત બાબા મંદિરની પૂજા કરવા જાય છે ને ત્યારે ત્યાં દીવાસળી જે બાકસ લઈ જવાનું ભૂલી જાય છે. ત્યારે બાબા માત્ર દીવાને આંગળી અડાડે છે ત્યાં દીવો પ્રજ્વલિત થઈ જાય છે. એક દિવસ બાબા જ્યારે પોતાના જન્મસ્થળ જાય છે ને ત્યાં જન્મસ્થળ જાય છે એટલે ત્યાં એક ખારા પાણીનો કૂવો હોય છે. એટલે ગામના લોકો બધા જ નીમ કરોલી બાબા પાસે આવે છે ને કહે છે કે આ ખારા પાણીનો જે કૂવો છે તે છે તો ખરા, પણ તે અમારા કાંઈ કામનો નથી, એના લીધેથી અમને ઘણી બધી તકલીફો, અસુવિધા ઉત્પન્ન થાય છે. એટલે આ ખારા પાણીના કૂવાને બાબાએ મીઠા પાણીનો કૂવો બનાવી દીધો. એટલે દોસ્તો, આવા અસંખ્ય કિસ્સાઓ છે બાબાના ચમત્કારોના, બાબાની જે ચમત્કાર કરી રહ્યા છે તેના અસંખ્ય કિસ્સાઓ છે. 11 સપ્ટેમ્બર 1973ની રાત હતી. બાબાની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ અને બધા ડોક્ટરોને બોલાવવામાં આવ્યા. ડોક્ટરોએ ચેકઅપ કર્યું અને જ્યારે ઓક્સિજન માસ્ક લગાડવા જતા હતા ત્યારે બાબા કહે છે કે ઓક્સિજન માસ્ક લગાડવાનું તમે રહેવા દો, હવે મારો અંત સમય નજીક આવી ગયો છે. અને તે રાત્રે બાબાએ અંતિમ શ્વાસ, રાતના 2 વાગે અંતિમ શ્વાસ લીધો અને બાબા સ્વર્ગધામની યાત્રા પર, વૈકુંઠ ધામની યાત્રા પર નીકળી જાય છે. દોસ્તો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા આ વિડીયો તમારા ફેમિલી મેમ્બર અને મિત્રો સાથે જરૂર શેર કરજો. Thank you દોસ્તો.